ન્યૂઝ લાઈવની શરૂઆતમાં વાત કરીએ, Gujarat પ્રવાસન નિગમ દ્વારા એક તરફ સોશિયલ મીડિયામાં પ્રવાસીઓને Kutch તરફ આકર્ષવા માટેના વિવિધ પ્રયાસો કરવામાં આવતા હોય છે, તો બીજી તરફ Gujarat પ્રવાસન નિગમની ઓફિસને તાળા મારી દેવાતા માહિતી મેળવતા કચ્છમાં ફરવા આવતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડે છે. હાલમાં પ્રવાસન વિભાગની ઓફિસમાં રિનોવેશન કરવામાં આવી રહ્યું છે. તે સમયગાળામાં પ્રવાસીઓને માહિતી મેળવવા માટે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા પંક્તિને પ્રમોટ કરતું Gujarat પ્રવાસન નિગમનું અતિથિ દેવો ભવની ઉક્તિને સાર્થક ન થતું હોય તેવું ચિત્ર સામે આવ્યું છે. કચ્છમાં સામાન્ય રીતે નવેમ્બર મહિનાના અંતમાં અને દિવાળીના તહેવાર બાદ પ્રવાસીઓનો પ્રવાહ શરૂ થઈ જતો હોય છે, ત્યારે ખરા ટાણે જ જિલ્લામાં એકમાત્ર ભુજ ખાતે આવેલી Gujarat પ્રવાસન નિગમની ઓફિસનું કામકાજ ઠપ પડ્યું છે. છેલ્લા એકાદ મહિનાથી ભુજમાં જિલ્લા માહિતી કેન્દ્રના ઉપરના માળે Gujarat પ્રવાસન નિગમની આવેલી ઓફિસનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે. છેલ્લા દોઢેક મહિનાના સમયથી Gujarat પ્રવાસન નિગમની ઓફિસ બંધ પડી છે. અહીંના કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ ઓફિસની બહાર એક સોફા પર બેઠા હોય છે. ઉપરાંત અહીં કોઈ કાયમી કર્મચારી પણ નથી અને નવા જોડાયેલા કર્મચારીઓ પણ એક બે દિવસ આવ્યા અને ત્યારબાદ મૂકીને જતા રહ્યા છે. આવી સ્થિતિમાં Kutch આવેલા લોકોને જો કોઈ માહિતી Gujarat પ્રવાસન નિગમના કેન્દ્ર પરથી ન મળે તો એ કચ્છથી કેવી માહિતી અને છાપ લઈને કચ્છથી જશે તે સવાલ થઈ રહ્યો છે.
Kutch અત્યારે પ્રવાસન ક્ષેત્રે અથવા તો Kutch આખું વિશ્વ લેવલે ખૂબ જ જાણીતું બની ગયું છે. એનું કારણ એક જ કે કચ્છનું રણ છે, કચ્છના ઐતિહાસિક સ્થળો જે કંઈ પણ છે, કારણ કે વર્ષો પછી, અનેક વર્ષો પછી કચ્છનું ધ્યાન વિશ્વ વિશ્વ તરફ ખેંચાયું છે, એટલે વિશ્વનું ધ્યાન ગયું છે Kutch ઉપર. તો આવા સમયે જ્યારે પ્રવાસીઓ પણ વધે છે, પ્રવાસનને કારણે Kutch આખાનો વિકાસ પણ ખૂબ જ સારો થાય છે. એવા સમયે પહેલાં હતી, શરૂઆતમાં પ્રવાસન વિભાગની ઓફિસ હતી, પણ અત્યારે એ ઓફિસ બંધ જેવી છે. સ્ટાફ પણ બહુ ઓછો છે અને એ લોકો ક્યાં બેસે છે કંઈ પણ ખબર નથી પડતી. તો પ્રવાસીઓને એને કારણે ઘણી અડચણ ઊભી થાય છે. એટલે પ્રવાસીઓને જે જાણકારી જોઈએ, જે માહિતી જોઈએ યોગ્ય રીતે, એ યોગ્ય માહિતી મળી નથી શકતી. એને કારણે પ્રવાસીઓને ધક્કા થાય છે અથવા તો ક્યાંક ખોટી જગ્યાએ ફેરવાઈ જતા હોય છે. પ્રવાસીઓની આ તકલીફ દૂર થાય અને પ્રવાસન વિભાગને પણ બહુ ફટકો ન પડે એના માટે પણ પ્રવાસન વિભાગે ખાસ કરીને અહીં ભુજમાં જે પ્રવાસ પ્રવાસન વિભાગની ઓફિસ હતી એ ફરીથી શરૂ કરવાની તાતી જરૂરિયાત છે.
ઉલ્લેખનીય છે કે Gujarat પ્રવાસન વિભાગની ઓફિસમાં રિનોવેશનના સમયગાળામાં ક્લાર્ક જેવા કર્મચારીઓને બેસવા માટે અન્ય કોઈ સરકારી કચેરીમાં એક રૂમ ફાળવી હંગામી કચેરી શરૂ કરવાનું નક્કી કરાયું હતું કે જેથી કરીને પ્રવાસીઓને માહિતી આપી શકાય. પરંતુ દોઢ મહિનાનો સમય વીતવા છતાં ભુજની એકે સરકારી કચેરીમાં પ્રવાસન વિભાગ માટે એક રૂમ પણ મળ્યો નથી. આ ઉપરાંત સ્થાનિક લોકોમાં એ પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે કે જ્યારે હાલમાં પ્રવાસીઓની સિઝન શરૂ છે ત્યારે જ શા માટે રિનોવેશન કરાવવામાં આવી રહ્યું છે, જ્યારે પ્રવાસીઓની ઓફ સિઝન હોય ત્યારે પણ આ કાર્ય કરી શકાય છે. ભૂકંપ પછી કચ્છમાં પ્રવાસન ક્ષેત્રમાં નોંધપાત્ર વિકાસ થયો છે. ટુરિઝમની રીતે કચ્છનો વિકાસ થયો, પરંતુ ટુરિઝમની ઓફિસ જ વિકાસ માંગી રહી છે. પ્રવાસન વિભાગની કચેરી બંધ રહેતા પ્રવાસીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. પરિણામે સચોટ માહિતી માટે પ્રવાસીઓને ટુરિસ્ટ ગાઈડ અને એજન્ટો પર આધાર રાખવો પડે છે. કચ્છ આવતા પ્રવાસીઓ ગૂગલ લોકેશન, પરિચિત કે રિક્ષાવાળા લોકોની મદદ લઈને પ્રવાસન સ્થળો પર પહોંચી જતા હોય છે, પરંતુ વિદેશથી આવતા પ્રવાસીઓ કચ્છમાં ફરવા માટે Gujarat પ્રવાસન નિગમ દ્વારા અપાતી માહિતી પર વધુ વિશ્વાસ ધરાવતા હોય છે. પરંતુ મુલાકાત દરમિયાન કોઈ અધિકારી હાજર ન રહેતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી સમયસર Gujarat પ્રવાસન નિગમની કચેરી શરૂ કરવી અનિવાર્ય બની છે. Paresh Rajgor, Nirman news, Kutch.
પચીસ ડિસેમ્બરના દિવસને ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તીના જન્મદિવસના અવસર પર ઉજવવામાં આવે છે. રાજકોટ સહિત સમગ્ર દેશ અને દુનિયામાં તેની ઉજવણી કરવામાં આવે છે. ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ.